હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો બધાએ દાયરાની રામ રામની સીતારામ. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જ્યાં બેહેને સાફ કરી નાખે. ઈ ડલે હવે. તો મિત્રો, કાલ તો આપણે પાણીનો વારો નહોતો આવ્યો. કરશનને જવાનું હતું બહાર ને મારે બીજું કામ હતું એટલે પાણીનું નહોતું વાર્યું. ને આજે જો આ મોટર ચાલુ કરી દીધી છે. આ વખતે આપણે ઓલે વખતે અહીંથી પીધું હતું ને આ વખતે જો આમ ધોરિયો જાય છે વાકો સૂકો. તો ઓલે શેડેથી આપણી પીતું આવે છે ને ઓલે શેડેથી પીએ. બાકી જો ભખુતરા ભખુડા પારેવા જો બેઠા હે વાયુને કાંઠે. બાકી મિત્રો, જો અહીંયા ઘઉં વાળું કપા ઓલું ખાલી થયું છે પડું, તો એમાં ભેહું સરે છે. ઘઉં વાળું ખેતર છે એટલે એમાં ઘઉં ને લોર્યું ના તે હોય ઈ ખાય. બાકી તો અટાણે વવાઈ જાય એટલે તો બિચારા કંઈ બકરાઓને બહુ જડતું ને ખાવાનું ઢોર ઢાખરની પશુ પ્રાણીની, કારણ કે પાછું વવાઈ જાય એટલે. ને આજે હમણાં જ ઘઉં નીકળ્યા હતા, ખેતર પડ્યું તો એમાં ઢોર સારે બધાય. બાકી જો ઓલી સાઈડ ફુવારા હાલે હે.
ફુવારા મસ્તી ના હાલે. હા, કાનો બાપો જો ઘુમરા મારે મોટરસાઇકલ લઈને. પડતર ખેતરમાં ફુવારા ચાલુ કર્યા. લગભગ એમાં કંઈ વાવ્યું તો ને ખેડવા સારું કે ટેફા ન પડે. તાસણીનો માલ આવી ગયો હે. આ છે પૌવા, ચોખાના પૌવા હે, મકાઈના પૌવા તો આપણે પડ્યા. ને આ છે દારિયા, ને આ છે આપણી મમરાની થેલી, આ છે સાવલ, ભાતના ચોખા, ખજૂર ને ખાંડ. આવું બધી ખરીદી કરી. આ છે પાવડર કપડાં ધોવા માટે. બે ઠેલી આ લીધી અને એક ઠેલી આપણે આ લીધી ચારસની. એક ઠેલી આ લીધી, આ મોટી હે. હું ઓલી ઝીણકી હતી આપણે બે ઝીણકીઓ ને આ પાવડર તો જોઈએ જ આપણે કાંઈ લુગડા ધોવા માટે.
માલ માલ હીરાનો
કાયમ તમારે લેવાનું જોઈએ ને.
હીરાનો માલ.
હા, રતારુનો શીરો બનાવવાનો હોય.
આમાં બાંધણું નહીં થાય ને પાર્સલમાં,
પાર્સલમાં બાજુનું તો ખોલો જ ખબર પડે. કાયમ ના કાયમ તમે પાર્સલ હારો તો ખરી.
કારણ કે બાંધણું નહીં થાય ને આમાં.
બાજુનું કામ હોય કરવાનું,
સેવ સેવ
ભાવે એ ખાય. આપણી કંઈ હાલે નહીં એટલે આપણે કંઈ ખાવાનું ન હોય.
કારણ કે સેવ ઓલાની છેવડાની.
તે બધું ભેગું લેવા તો કાયમ કાયમ લેવો તે ઓહાણ આવે એ લેવે.
જો પછી આ આ ફેવરિસ તારા
હા, હાલ હે મારા મારા ફેવરેટ ગાંઠિયા હે, એટલા ન ભાવે.
ફેવરિસ, આને કામ કહેવાય વટાણા,
શક્કરપારા
આને શક્કરપારા.
એને શક્કરપારા
આ કંઈક વટાણા સુરી કહેવાય એવું કે
ઈ બધા કંઈક નવીન. હા,
રોલ ના છે બનાવે.
આખી દુકાન ઉપાડે આવ્યા કામ દુકાન વાળા પાસેથી.
એમાં કઈ ઘટે નહીં. સવાણું
હોરી ઉપર કઈ બધા બનાવે નહીં, ગરમ ગરમ બનાવે ને ખાય. આણે અમારે શોખ હોય, આણે તો કાયમી હોય ખાવાનું ત્યાં. પણ આ તો કોઈ મહેમાનમાં આવે તો થોડુંક વધારે હોય તો વાંધો ન આવે.
આ ફેવરિસ ફેવરિસ આ ફેવરિસ તારો હલવો.
પડ પડ્યો પાડીએ પાછો.
જો આ
હા, મારા માટે લઈએ તો આવ્યા હો, મારી ભાવતી વસ્તુ. મને એક બુંદી ને આપણે એક આ ભાવે બુંદી એ પણ પોસીને તાજી હોય તો, ને એક આ ગાંઠિયા. બાકી આપણે આ સવાણું ને એવું કંઈ હાલે નહીં.
આ પાર્સલમાં બાંધણું થાય લગભગ.
કે નહીં થાય? હા હે હો.
જી ખા હવે નહીં બાથરૂમ થાય, પણ મારા હારું આઈટમ લેવાના એટલે ન થાય કે મારી મારી ભાવતી વસ્તુ આવે એ, નકર ન આવે એટલે ભૂલે જાય.
આ જો આ આઈટમ
આવે નહીં એવું તો ન હોય, પણ ભૂલે જાય. પોતાને ખાવું હોય એ લેવાય.
આમાં બાંધણું ન થાય, ઓરિજિનલ પેડો હે.
હાલે.
આટલી આઈટમ આવી વરાય.
જો આપણી હોળીનું સામાન આવે ગયો હે. આ તો ઓલા હોય તીખા
ઓલી પાપડી નહોતી હજી,
સમોસી. સમોસી તો બહુ કડક હોય, મને તો એ ના ભાવે, તમને ભાવતી હે, એ બહુ કડક હોય.
એ નહોતી.
આપણે સરસ શાક સડે હે, સડી ગયું હે. જો સુપર શાક બનાવ્યું હે, સેવ ડુંગળી ને રતારું, જે અલગ અલગ ઓલો હે. ડુંગળી ડુંગળી ભેગી સેવ નખાય તો રતારું ભેગી સેવ નખાય, કોઈ પણ નહીં નાખતા હોય, પણ આપણે નાખી, કારણ કે કરશનને બહુ ભાવે એ કે મને કે ડુંગળી રતારું ને સેવનું શાક બનાય, તો એના માટે એ બનાવ્યું ને આપણી તો આ ન ભાવે, બધું મિક્સમાં હોય એટલે મને નથી ભાવતું, તો મારે અલગથી બનાવવાનું હે. જો અહીંયા મસ્ત રોટલા બને હે. હવે ઓલું શાક સડી ગયું એટલે આપણે પાછું મારા માટે બીજું અલગ શાક બનાવવાનું છે ગુવારનું. તો હમણાં ફટાફટ રોટલા બનાવીને ત્યાં શાક નાખી દઉં. તો મિત્રો આપણે રોટલા જો હવે આ સેલો છે અને શાક પણ જો અહીંયા ગુવારનું આપણે નાખી દીધું હે. મારા માટે ગુવારનું બનાવ્યું હે, કરશન માટે તો એ ઓલરેડી એનું સ્પેશિયલ ફેવરિટ શાક બનાવ્યું હે આપણે. ને આપણું શાક જો અહીંયા સડે છે, હમણાં સડી જાય છે ગુવારનું શાક પણ. પછી જમી લઈએ. બે શાક આપણા તૈયાર થઈ ગયા હે ને રોટલા એ કમ્પ્લીટ થઈ ગયા હે. ને આ બાજુ પડ્યા હે આપણા ભજીયા.